નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરમાં ચાર વર્ષના બાળક સાથે ક્રૂરતા. સેન્ટરમાં ચાર વર્ષના બાળક પર મેડમ બેસીને ડરાવ્યો. બાળક તેની ઉંમરના બાળકો સાથે યોગ્ય રીતે વાતચીત કરી શકે તે માટે ન્યૂ હોરિઝન્સ ચાઇલ્ડ સેન્ટરમાં મૂક્યો હતો. ગત પંદરમી તારીખે માતા પિતા બાળકને સેન્ટર પર મૂકવા ગયા ત્યારે ખૂબ રડતા બાળકને પૂછ્યું હતું. માતા પિતાએ ઘટનાના ત્રણ દિવસ બાદ સીસીટીવી જોતા સમગ્ર મુદ્દા ધ્યાનમાં આવ્યા. મીરા નામની મેડમ ચાર વર્ષના બાળકના પગ પર બેસી તેને ધમકાવી રહ્યા હોવાની ફરિયાદમાં ઉલ્લેખ કર્યો હતો. સમગ્ર ફરિયાદના આધારે પોલીસે તપાસ શરૂ કરી. મકરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે.
શું કહેશો?
અ, છેલ્લે હું એટલું જ કહેવા માંગુ છું કે જે પણ કાર્યવાહી થવી જોઈએ એ થવી જોઈએ, કેમ કે ડૉક્ટરો બિલકુલ છેક સુધી અમે કમ્પ્લેન નાખી ત્યાં સુધી માનવા તૈયાર જ નહોતી. એને લાગ્યું કે કે અમે સ્ટ્રોંગ બનીને રહેશું ને તો પેરેન્ટ્સ છે ને અ, આગળ કમ્પ્લેન નહીં કરે. એટલે એ એમ જ કહે છે કે કે હું બહુ પ્રેમથી બાળકને તેડું છું, પણ જે પણ વિડીયો જોશે એમ કહેશે કે કોઈ પણ પ્રેમથી એને નથી તેડ્યું.
હવે આપે અહીંયા પહોંચ્યા છો, શું માંગ છે આપની હવે?
અમારી જ માંગ છે કે આગળ જે પણ કાર્યવાહી થવી જોઈએ, પોલીસ જે કરશે એમાં અમે સપોર્ટ આપીએ.
બાળ આયોગમાં આપે ફરિયાદ કરી છે?
પોલીસમાં ફરિયાદ.
શું માનો છો હવે આ જે પ્રકારનું ડોક્ટરોનું કૃત્ય છે, શું લાયસન્સ રદ થવું જોઈએ, સંસ્થા રદ થવી, શું માનો છો આપ?
જે આમાં આગળ જે પણ ડિસિઝન લેવામાં આવશે એમાં અમે સપોર્ટ લેશું.
કોણ છે આ સંચાલક, ક્યાંથી ચાલે?
ડોક્ટર સમીર કરીને છે, એ બોમ્બેમાં છે, એમનું સેશન અહીંયા ખોલવામાં આવ્યું છે.
હવે હવે શું થવું છે?
જે રીતની આ ઘટના ઘટી છે, કેવી રીતના ધ્યાને આવી?
બાળકે કીધું અમને, તો બાળક એમને એવું મારા બાળકે કીધું, એટલે અમે માંગ કરી કે અમારે સીસીટીવી કેમેરા જોવું છે.
સીસીટીવી કેમેરા જોયા, ફૂટેજની અંદર શું નજરે ચડ્યું અને સંચાલિકા દ્વારા શું પ્રત્યુત્તર આપવામાં આવ્યું?
સીસીટીવી કેમેરામાં જોયું કે કે બાળક રડે છે અને બિલકુલ પણ મેડમ એકવાર પણ એને ચૂપ કરાવવાની કોશિશ નથી કરી પ્રેમથી. અને અમને પેરેન્ટ્સને વેઇટિંગ એરિયામાં બેઠવાનું હોય. એક સેકન્ડમાં બાળક ચૂપ કેવી રીતે થઈ જાય? એક નોર્મલ બાળક અચાનક કેવી રીતે ચૂપ થઈ જાય?
સેન્ટરમાં કેટલા ટાઈમથી બાળક અભ્યાસ કરતું, કેટલા બાળકો છે અને કેટલી ફી?
કેટલા બાળકો છે એ મને નહીં ખબર, અને બધા બાળકોની જેટલી જરૂરિયાત હોય એ પ્રમાણે ફીસ અને પ્રોગ્રામ અલગ અલગ હોય. મારા બાળકની ચાલીસ હજાર જેવી હતી આસપાસ, અમે અડધી પેમેન્ટ કરી દીધી હતી. અને કેટલા બાળકો છે એ પણ આપણે ખબર ન પડે, કેમ કે બધાનો સમય અલગ હોય.
સારું બેન, અન્ય બાળકો સાથે આવું થયું છે માનો છો કે?
એક પેરેન્ટ ખાલી અમને મળ્યા હતા જેને એમ કીધું કે એના બાળકે ઘરે આવીને કીધું કે મેડમે હાથમાં બટકું ભરી ગઈ, પણ એ પેરેન્ટ્સને હવે અમે એને કઈ આગળ કાર્યવાહી ન કરી તો અમે શું કહી શકીએ?
ગત ઓગણત્રીસ માર્ચના રોજ મકરપુરા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં ફરિયાદીએ જણાવ્યું કે ફરિયાદીનો ચાર વર્ષનો દીકરો એ મકરપુરા પ્રતાપનગર રોડ પર પોલીસ હેડક્વાર્ટરની સામે New Horizon Child Development Centre નામનું એક સેન્ટર આવેલું છે. તેમાં એ દીકરાની સ્પીચ થેરાપી ઇમ્પ્રુવમેન્ટ માટે ફરિયાદી એમના દીકરાને ત્યાં મૂકે અને ત્યાં centre head doctor Meera madam અને તેમના આસિસ્ટન્ટ પૂજા મેડમ, એ બંને એમના દીકરા સાથે અમાનવીય વર્તન કરેલું. એને ખૂણામાં બેસાડીને એના પગ ઉપર પગ ચડાવીને ધમકાવીને એની સાથે આ આ પ્રકારે અમાનવીય વ્યવહાર કરેલું. એ બાબતે તેમણે રજૂઆત કરતા આ બનાવ સમગ્ર પંદર માર્ચનો છે. ત્યારબાદ તેમણે સીસીટીવી જોવાની માંગણી કરતા આ સીસીટીવી એમણે સત્યાવીસ માર્ચના રોજ જોયેલ અને ત્યારબાદ પોલીસ સ્ટેશન આવતા ઓગણત્રીસ માર્ચના રોજ એમની ફરિયાદ લેવામાં આવેલી છે. આ ફરિયાદ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પંદર બે અને ચોપન તથા જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમ પંચોતેર મુજબ દાખલ કરવામાં આવેલી છે. નોટિસેબલ ગુનો હોય બંને આરોપી એમને પોલીસ દ્વારા નોટિસ આપવામાં આવેલી છે અને એ લોકો નોટિસ આપેથી હાજર થાય ત્યારથી એમનું સ્ટેટમેન્ટ લઈને આગળની તપાસ ચાલુ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.